નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું અમારે યુટ્યુબ ચેનલમાં આજે આપણે લાસ્સીબીરની વાત સાંભળતી જેમણે સગપણ માટે સાડા બાર લાખ રૂપિયા આપેલ પણ સગપણ પણ થયેલ નહીં અને બાર લાખનું પણ બૂચ લાગતા તેમણે મનસુખભાઈને ફોન કર્યો તો સાંભળો લાસ્સીબીનની વાત હા પાભીબેન રબારી હાલો બોલો તમે હાલો બોલો તમારે સાબ તમારું નામ બોલો પાભીબેન રબારી

జీలోపా

ભાઈ કમલેશ ભાઈ નું સબકણ કર્યું હતું કો અને અમે એને કે આપડે છોડી દઈશ બરોબર તો કીધું વાંધો નઈ તે અમે જાવ તો કે સાડી બાર લાખ રૂપિયા ભરો અમારા માં રૂપિયા નું છે ને તે સાડી બાર લાખ રૂપિયા ભર્યા અને હવે કે સવારી તેડવા આવજો પાંચ વર્ષ લલ સાહેબ આજ નઈ ને કાલ આજ નઈ ને કાલ કર્યા રૂપિયા ભર દીધા તો કે હવે અત્યારે ના હતા અમારે ઓલું માણસ મરી ગયો છે ને ઓલું માણસ મરી ગયો છે અત્યારે ના હતા એ હોગ રાખતા હોય ને શું કરતા હોય હોગ રાખે ને મરી જાય એટલે કોક એટલે એ કે હવે અત્યારે ના હતા એમ કરતા કરતા પાંચ વર્ષ થી બાઈ કર્યો મને પાંચ વર્ષ કર્યા તો હાડી બાખ બાર લાખ રૂપિયા લઈ લીધા પછી બે દાગી ના હતા એક રામ રામી એક ખાખરા રામ રામી એક લાખ એસી

In chocrin nằm ngoại barla khí da in chocrin nằm e lasu bên lasu bên hoa lasu bên lasu bên gopa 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 and papa nom gopa gopa hay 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 ઈ છોકરી હા છોકરી લાસુ હા અને પછી આ જે તમારો ભાઈ નું નામ હું કીધું કમલેશ કમલેશ આપડા ભાઈ નું નામ હા કમલેશ કમલેશ ભાઈ કમલેશ ભાઈ જોગાભાઈ બેન આ ઓડિયો તમારો જે તમારું ચીટિંગ થયું ના આ અંદરો અંદર એકબીજા એ જે કાઈ

तीन राती मुकी देस एना ओके okay. ओ oh. हमारा नंबर तुमने लासु बे आपरे भाई पाबी बेन क्या थी लीदा मैं हु टुप मा ठेक ठेक हां हु टुप मा थी ओके हु टुप मा तुम्हारा वीडियो जोते न हां એટલે મે કીધું મનસુખ ભાઈ અમે ગરીબ માણસ એ દાડી મજૂરી કરી મનસુખ ભાઈ તો મદદ કરસી કીધું મને મત તો બેન હવે આવા હું છે કે આ લોકો ની જે નીતિ ખરાબ હોય એટલે એમાં હું છે કે એમાં

હુવે ગાડી માં થી જતી હોય વાહ કેવો વાયદો છે ખબર હે કે હવે મહિને એક આવતો મહિને એક તમારા પૈસા આપી દે એમની તમારી સમાજ ના આગેવાનો કોણ કોણ ગયા તા રબારી બધા એમાં નામાંકિત ના જે ના જે કઈ સમાજ નામ હોય મોટું એ નામ તો જો એક રતનજી રતનજી દરબાર હો હા રતનજી દરબાર હોય પછી એક રાસુભા દરબાર દરબાર રાસુભા હા

ई बने हुई? ये ना बने हुई था ही। हाँ ये ना बने ही। समझ गया मुझे। Okay। ये ना आज आप रे फोन करिए ना। हाँ। तो तो मंदेशा इज्जती है ना मन हम लोग व्यवहार देती हैं इस दिन। हाँ। M K। M नहीं अबे ये ना मोबाइल नंबर बोलो तो

અને ત્રણ પછી એના ભાઈ ના આપી લેવા હોય તો તું તારે બે ચાર છ આઠ ને દસ ઓકે એના ભાઈ નું નામ હું છે જોગો ભાઈ જોગા ભાઈ જોગા ભાઈ આ દીકરી નો ભાઈ છે લાસુ ના ભાઈ હા આ ખુદ પાછો બેન કોજ રહે છે તેરી હું ભડવા માં ના ના પાડે ભાઈ લાસુબેન નો ભાઈ જોગો ભાઈ

તમને આપડે કમલેશભાઈ રબારી કમલેશભાઈ રબારી હા બોલો ને હવે એમાં એમને કઈક તમારા સાડી કે કઈક થાય આપડે લાસુબેન રબારી

હા પણ એ કાર્યકર તરીકે કે એક આગેવાન તરીકે અમારે તમને ઈ વાત છે કે ભાઈ તમે વચમાં હો જાણતા હો તો આ લોકો ને કેમ કટકા પૈસા દઈ દે તમે તમારું નામ શું મારું નામ મનસુખભાઈ રાઠોડ મનસુખભાઈ રાઠોડ આમાં શું હોય ખબર મારી ઈ મારા કુટુંબ છે બરોબર હા અને કુટુંબ નું ખરાબ કરવા તો નવો નવો એ વાત નથી એને ખરાબ ની વાત નથી કરતા પણ એને તમે પાંચ આગેવાનો વચમાં બેહીને પૈસા દઈ દેવાય મારા મારે મેટલ મેટલમાં તમને વાત કરું છ લાખ રૂપિયા મેનજરે જોયા છે બાર લાખ રૂપિયા બાર લાખ રૂપિયા છે બાર લાખ રૂપિયા એના કાઢી લીધા બરોબર અમારી હાઉ જે રહી ને એની બાર લાખ રૂપિયા એની એમ કીધું બાર લાખ રૂપિયા લીધા હે બરોબર તો આપણને છ લાખ રૂપિયા ની ખબર છે લાખ રૂપિયા દીધા

બે પાંચ આગેવાનો મળી અને એના પૈસા દીધું ગરીબ માણસ છે બિચારો બિચારા પૈસા તો એના પૈસા તો જો એનો બાપ ઉઠી આવશે તો હું રેવા નહીં પૈસા ગમે એમ કટાવશું મોડાવેલા પૈસા કટાવી દેસુ બરોબર અમારો અમારો કુટુંબ છે દીકરો છે હું કે આ માણસો બિચારો ગરીબ માણસ હોય ને એટલે આજે આજે કોઈ પણ માણસ છે તમને જ કર્યો ગરીબ ગરીબ નથી જો ગરીબ તો જો મારી સમાજ છે એમાં મારું કુટુંબ કેટલું અત્યારે ચાલીસ પચાસ છે એમાં

મારા થાય બરોબર આપડે એમ હું પોતે માથે માતાજી ને માનું છે આપણે ખરાબ કરવા કોઈ નહી આપડે આજે એને બાઈ ગઈ રૂપિયા ગયા તો એ તો કોઈ પણ વ્યક્તિ હોય તો એ તો થાય ને નહીં ગતિ્યું કઈ ન આવ્યું

તમારી વાત સાંભળું એને બાર લાખ રૂપિયા કીધા હાડા બાર ને લાખ રૂપિયા હોય ને આ તો હવે શું હું કઈ નથી શું મારી ભત્રીજી છે આમ મારો કુટુંબ છે બરોબર આપડી ને આવે ફોન કરો ખાતા એને એને લીધા બરોબર દીધા એને છોકરી અને એના શું હે ખબર માં એના ગામમાં બેઠી હે બરોબર હું શું કરું કે આપડે અહીંયા આવે ને